ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગણાદ ગામમાં આવેલી પ્રાથમિક મિશ્રા શાળામાં મગણાદ સ્થિત સુપરસોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા 500 ઉપરાંત વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ કરાયું. સુપરસોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપની છેલ્લા 13 વર્ષથી મગણાદ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ તેમજ સુપરસોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા મગણાદ ગામમાં ગેટ તેમજ વિદ્યાર્થીઓ માટે ગાર્ડનની પણ સુવિધા ઊભી કરવા જઈ રહી છે. તેમજ જંબુસર તાલુકાના વિવિધ ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે પણ સુપરસોલ્ટ કંપની હર હંમેશા અગ્રેસર રહી અને સમાજને મદદરૂપ બનતી આવી છે. આ પ્રસંગે જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી, જંબુસર મામલતદાર તેમજ તાલુકા પ્રાથમિક વિભાગના શિક્ષણ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સરપંચશ્રી તેમજ ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ગણવેશ વિતરણ કાર્યક્રમમાં શોભા વધારી હતી.
છે ને ઘૃણા હોય એવા લોકોએ એક સૂત્ર આપ્યું, બાળ મજૂરી, અને સ્કૂલમાંથી આ બધું જતું રહ્યું. મને ખબર છે, મેં પણ સ્કૂલમાં હાવણી લઈને વાળતો, મેં પણ સંડાસ બાથરૂમ મેં પણ સાફ કરેલા, આપણા સૌના રાષ્ટ્રપિતા એવા ગાંધીજીએ પણ સાફ કરેલા. પણ અત્યારે મેં હમણાં એક મીડિયામાં, જો બધાય નથી, બધા અમુક મીડિયા બહુ સારું છે, પણ એક મીડિયાવાળાએ સ્કૂલના આંગણામાં ઘાસ કાઢતા હતા ત્યાં એનો વિઝ્યુઅલ લઈ અને છોકરાઓને અને આચાર્યને ભગાડી અને સ્કૂલમાં. પણ મને લાગે છે કે છોકરાઓને આજના સમયમાં, અત્યારના જો તમે જે નોકરી કરે ખબર છે, 10-10 કિલો ઉચકી શકતા નથી, કારણ કે એમને સ્કૂલમાં કામ જ નથી મળ્યું, સ્કૂલમાં સાફ સફાઈ જ નથી કરી. જેને સાફ સફાઈની ખબર ના હોય એને સ્વચ્છતા અભિયાનની શું ખબર હોય? તો આપણે એક ટ્રેન્ડ બદલીએ કે નાના તો જો એ 8-8 કલાક કઈ સ્કૂલમાં કામ કરાવતા અને પોતાની જગ્યા, પોતાનો રૂમ, પોતે જ્યાં બેસતો હોય, પોતાની બેન્ચીસ, એ જ આપણે તો જ એ આગળ જઈને સ્કિલ બેઝ પર દુનિયામાં કામ કરી શકશે.
સુપર સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપની મગણાદ ગામે જંબુસર તાલુકામાં આવેલ છે. છેલ્લા 13 વર્ષથી અવિરત ગણવેશ વિતરણનો કાર્યક્રમ મગણાદની પ્રાથમિક શાળા ખાતે અમારી કંપની દ્વારા કરવામાં આવી રહેલ છે. આજ રોજ 28 ઓગસ્ટ 2024ના પણ શાળાના બાળકોને કંપની તરફથી ગણવેશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં નું આયોજન કરવામાં આવેલ. એમાં જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી શ્રી ડીકે સ્વામી સાહેબ, મામલતદાર શ્રી જરીવાલા સાહેબ તેમજ તાલુકા શિક્ષણ અધિકારી શ્રી ઉમેશભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગણવેશ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. ગણવેશ વિતરણની સાથે સાથે અમારી કંપની મગણાદ ગામ ખાતે જંબુસર, જે જંબુસર તાલુકામાં આવેલ છે, એમાં વિવિધ ઘણા બધા કાર્યક્રમો કરેલ છે. જેમ કે મગણાદનો અમે લોકો ગેટ બનાવેલ છે. આટલા વર્ષથી અમે લોકો આપણે ડ્રેસ આપી રહ્યા છીએ. અત્યારે મગણાદ શાળાની બાજુમાં જ 8થી 10 લાખના ખર્ચે એક ગાર્ડનનું પણ આયોજન કરેલ છે, જેનું કામ અડધું પતી ગયેલ છે. જંબુસર નગરમાં પણ અમે લોકોએ ભરૂચ એન્ટ્રી અને વડોદરા એન્ટ્રીના સર્કલ અમે બનાવેલ છે. એસટી ડેપોનું સર્કલ પણ અમે બનાવેલ છે. તેમજ ટંકારી ભાગોળનું પણ સર્કલનું નિર્માણ અમારી સુપરસોલ કંપની દ્વારા કરવામાં આવેલ છે. મગણાદ ગામ ખાતે ભૂતકાળમાં પણ જ્યારે પણ જે પણ જરૂરિયાત ઊભી થઈ છે ત્યારે અમારી કંપની કાયમ મગણાદ ગામની સાથે હાજર રહેલ છે. ભવિષ્યમાં પણ જે પણ જરૂરિયાત ઊભી થશે ત્યારે અમે લોકો મગણાદ ગામમાં જે પણ જરૂરિયાત હશે એને માટે અમે લોકો હાજર રહીશું, એની ખાતરી આપીએ છીએ.
Subscribe now and press the bell icon.